તો કોંગ્રેસના નેતા સામ પિત્રોડાના વિરોધમાં અમદાવાદના સરદાર બાગ ખાતે ભાજપ દ્વારા સામ પિત્રોડાનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું. જ્યાં સામ પિત્રોડાના નિવેદનને લઈ ભાજપના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો હતો. તો રાહુલ ગાંધીના નજીકના સાથી સામ પિત્રોડાએ ભારતની વિવિધતાને દર્શાવવા માટે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. જ્યાં અમદાવાદના સરદાર બાગ ખાતે ભાજપના કાર્યકર્તાઓએ સામ પિત્રોડાનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ ગાંધીનું રાહુલ ગાંધીનું પણ પૂતળું દહન કરવામાં આવ્યું હતું. આ સમયે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો મહત્વનું છે કે કોંગ્રેસના નેતા સામ પિત્રોડાના વિરોધમાં અમદાવાદના સરદાર બાગ ખાતે ભાજપ દ્વારા સામ પિત્રોડાનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું. સામે સામ પિત્રોડાના નિવેદનને લઈ ભાજપના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો હતો. તો રાહુલ ગાંધીના નજીકના સાથી સામ પિત્રોડાએ ભારતની વિવિધતાને દર્શાવવા માટે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. જ્યાં અમદાવાદના સરદાર બાગ ખાતે ભાજપના કાર્યકર્તાઓએ સામ પિત્રોડાનું પૂતળું દહન કર્યું હતું. સાથે સાથે રાહુલ ગાંધીનું પણ પૂતળું દહન કરવામાં આવ્યું હતું. તો આ સમયે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.